પાલનપુરથી નીકળેલી આદિવાસી સમાજની યાત્રા કાણોદર નજીક અટવાઈ ગઈ છે. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં આ રેલી નીકળી હતી. પાલનપુરથી ગાંધીનગર સુધી ગઈકાલે નીકળી હતી આ રેલી. કાણોદર નજીક ધારાસભ્ય સહિતના પોલીસે તેમને અટકાવ્યા છે. મંજૂરી વગર યાત્રા કાઢવાને લઈ અને પોલીસે તેમને અટકાવ્યા છે. જાતિના દાખલાની માંગ સાથે પાલનપુરથી ગાંધીનગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીને કાણોદર અટકાવી દેવાતા આદિવાસી સમાજના લોકો ઉમટ્યા હતા. પાલનપુરથી ગાંધીનગર સુધી ગઈકાલે નીકળી હતી આ રેલી. કાણોદર નજીક ધારાસભ્ય સહિતના પોલીસે તેમને અટકાવ્યા છે. મંજૂરી વગર યાત્રા કાઢવાને લઈ અને પોલીસે તેમને અટકાવ્યા છે. જાતિના દાખલાની માંગ સાથે પાલનપુરથી ગાંધીનગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીને કાણોદર અટકાવી દેવાતા આદિવાસી સમાજના લોકો ઉમટ્યા હતા.